Good morning and happy Sunday. આજે વિશ્રામવારનો દિવસ છે. ચર્ચમાં જવાનો સમય હોય તો ચર્ચમાં જઈએ છીએ, આપણે પ્રાર્થના કરીએ છીએ, પિતા બાપનો આભાર માનીએ છીએ. પિતા બાપે પણ કહ્યું છે કે વિશ્રામવારના દિવસે તમે વિશ્રામ કરો. પણ પિતા બાપના પવિત્ર વચનો વાંચવાનો જે સમય છે એ સમયને આપણે કેમ ભૂલી શકીએ? તો ચલો, આજના પવિત્ર વચનો જે આપણે વાંચવા જઈ રહ્યા છીએ તે વચનો બીજો રાજાઓ અને તેનો ચોથો અધ્યાય છે. પિતા બાપનો પુષ્કળ આભાર કે ગત દિવસોમાં આપણને સાચવી, આપણી સહાયતા મદદ કરી, શારીરિક તંદુરસ્તી બક્ષી, જોઈતા વાના પૂરા પાડ્યા, એ તમામ બાબતોને માટે એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે પવિત્ર વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છે કે આજના દિવસે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ. તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનો એને તમે આશીર્વાદિત કરજો અને શ્રોતાજનો જે સાંભળે છે તે સગળાઓની પર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. અમોને આ વચનો વાંચવાને માટે તમે સહાયતા મદદ કરજો અને મારી સાથે પાસે રહેજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમને તમારામાં દોરો ચલાન વાપરજો પિતા. આમેન, આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 12મું પુસ્તક બીજો રાજાઓ અને તેનો ચોથો અધ્યાય. હવે પ્રબોધકોના પુત્રોની પત્નીઓમાંની એક સ્ત્રીએ એલિશાને કરગરીને કહ્યું, તમારા સેવક મારા ભરથાર મરણ પામ્યા છે. તમે જાણો છો કે તમારા સેવક Jehovah નો ડર રાખતા હતા અને લેણદાર મારા બે છોકરાને પોતાના ગુલામ કરવા માટે લઈ જવા આવ્યો છે. એલિશાએ તેને પૂછ્યું, હું તારે માટે શું કરું? મને કહે, તારી પાસે ઘરમાં શું છે? સ્ત્રીએ કહ્યું, તારી દાસી પાસે ઘરમાં એક તાંબડી તેલ સિવાય બીજું કંઈ નથી. ત્યારે એલિશાએ કહ્યું, તું બહાર જઈને તારે માટે તારા સર્વ પડોશીઓ પાસેથી વાસણો, એટલે ખાલી વાસણો માગી લાવ, થોડા માંગતી નહીં. પછી તારા દીકરાઓ સાથે તું ઘરમાં પેસીને બારણું બંધ કરીને પેલા સર્વ વાસણોમાં તેલ રેડ અને જે જે ભરાય તે તે એક બાજુએ મૂકતી જા.
પછી તે સ્ત્રી એલિશાની પાસેથી ગઈ અને તેણે તથા તેના દીકરાઓએ ઘરમાં પેસીને બારણું બંધ કર્યું. તેઓ તેની પાસે વાસણો લાવતા ને તે તેમાં તેલ રેડતી. વાસણો ભરાઈ રહ્યા ત્યારે એમ થયું કે તેણે પોતાના દીકરાને કહ્યું, મારી પાસે હજી બીજું વાસણ લાવ. દીકરાએ કહ્યું, હવે બીજું એકે વાસણ નથી. એટલે તેલ બંધ પડ્યું. પછી સ્ત્રીએ આવીને તે ઈશ્વર ભક્તને ખબર આપી. ઈશ્વર ભક્તે કહ્યું, તું જઈને તે તેલ વેચીને તારું દેવું વાળ ને જે બાકી રહે તે વડે તારું તથા તારા દીકરાઓનું ગુજરાન ચલાવ. એક દિવસે એવું બન્યું કે એલિશા શુનેમ ગયો. ત્યાં એક શ્રીમંત સ્ત્રી રહેતી હતી. તેણે આગ્રહ કરીને એલિશાને રોટલી ખવડાવી અને એમ થયું કે તે જેટલી વાર ત્યાં થઈને જતો હતો તેટલી વાર તે રોટલી ખાવા ત્યાં જતો. અને સ્ત્રીએ પોતાના પતિને કહ્યું, હવે મને લાગે છે કે આજે હમણાં આપણી પાસે થઈને જાય છે તે એક પવિત્ર ઈશ્વર ભક્ત છે. કૃપા કરીને ચાલો આપણે ભીત પર એક નાની ઓરડી બનાવીએ અને ત્યાં આપણે તેમને માટે એક પલંગ, મેજ, બાજટ તથા દીવી મૂકીએ અને તે આપણી પાસે આવશે ત્યારે એમ થશે કે તે તેમાં રહેશે. એક દિવસે એવું બન્યું કે ઈશ્વર ભક્ત ત્યાં આવ્યો ને તે ઓરડીમાં થઈ જઈને ત્યાં સૂતો. અને તેણે પોતાના ચાકર ગેહજીને કહ્યું, એ સુનામીને બોલાવ. અને તેણે એને બોલાવી એટલે તે આવીને તેની આગળ ઊભી રહી. તેણે તેના ચાકરને કહ્યું કે હવે તેને પૂછ કે જો તે અમારે માટે આ બધી કાળજી ને ચિંતા રાખી છે તો તારે માટે શું કરીએ? શું તારી એવી ઈચ્છા છે કે રાજાને કે સેનાપતિને તારે માટે ભલામણ કરવામાં આવે? તેણે ઉત્તર આપ્યો, હું મારા પોતાના લોકમાં વસું છું. ત્યારે તેણે પૂછ્યું, ત્યારે એને માટે શું કરવું? ગેહજીએ ઉત્તર આપ્યો, ખરેખર તેને પુત્ર નથી ને તેનો પતિ વૃદ્ધ છે. અને તેણે કહ્યું, તેને બોલાવ. એલિશાએ એને બોલાવી એટલે તે આવીને બારણામાં ઊભી રહી. તેણે કહ્યું, આ સમયે વખત આવીએ તું છોકરાને આલિંગન કરશે.
એ સ્ત્રીએ કહ્યું, “ના, હે મારા મુરબ્બી ઈશ્વરભક્ત, તમારી દાસીને જૂઠું કહેશો નહીં.” પછી તે સ્ત્રીને ગર્ભ રહ્યો ને એલિશાએ તેને કહ્યું હતું તેમ તે સમયે વખત આવ્યો ત્યારે તેને પુત્રનો પ્રસવ થયો. અને તે છોકરો મોટો થયો ત્યારે એક દિવસે એમ બન્યું કે તે ઘરેથી નીકળીને તેના પિતા પાસે લણનારા હતા ત્યાં ગયો. છોકરાએ પોતાના પિતાને કહ્યું, “મારું માથું, મારું માથું!” એટલે તેણે પોતાના ચાકરને કહ્યું, “એને ઊંચકીને એની મા પાસે લઈ જાઓ.” ચાકર તેને ઊંચકીને તેની મા પાસે લાવ્યો ત્યારે તે તેના ખોળામાં બપોર સુધી બેઠો ને પછી મરણ પામ્યો. અને ઉપર જઈને સ્ત્રીએ ઈશ્વરભક્તના પલંગ પર તેને સુવાડ્યો ને તેને અંદર રહેવા દઈને બારણું બંધ કરીને તે બહાર ગઈ. અને તેણે પોતાના પતિને બોલાવીને કહ્યું, “કૃપા કરીને મારી પાસે એક ચાકર તથા એક ગધેડું મોકલો કે હું ઈશ્વરભક્ત પાસે દોડતી જઈ પાછી આવું.” તેણે પૂછ્યું, “તું આજે શા માટે તેમની પાસે જાય છે? આજ અમાવસ્યા નથી, તેમ શાબ્બાથ પણ નથી.” તેણે કહ્યું, “બધું ઠીક થશે.” પછી એણે ગધેડા પર જીન બાંધ્યું ને પોતાના ચાકરને કહ્યું, “હાંકીને આગળ ચાલ અને હું તને આજ્ઞા કરું તે સિવાય સવારી ધીમી પાડતો નહીં.” આ પ્રમાણે તે ગઈ ને કાર્મેલ પર્વત પર ઈશ્વરભક્ત પાસે આવી પહોંચી. ઈશ્વરભક્તે એને દૂરથી જોઈ ત્યારે એમ થયું કે તેણે પોતાના ચાકર ગેહજીને કહ્યું, “જો, એ આવનાર તો સુનામી છે. કૃપા કરીને હમણાં તેને મળવા દોડતો જા ને એને પૂછ કે, તું ક્ષેમકુશળ છે? તારો ધણી ક્ષેમકુશળ છે? છોકરો ક્ષેમકુશળ છે? તેણે કહ્યું, “ક્ષેમકુશળ છે.” પછી તેણે પર્વત પર ઈશ્વરભક્ત પાસે આવીને તેના ચરણ પકડ્યા. અને ગેહજી એને હડસેલી કાઢવા માટે પાસે આવ્યો, પણ ઈશ્વરભક્તે કહ્યું, “એને રહેવા દે, કેમ કે એનું મન દુઃખિત છે. Jehovah એ મારાથી તે છુપાવીને મને કહ્યું નથી.” પછી તેણે કહ્યું, “શું મેં મારા મુરબ્બી પાસેથી પુત્ર માગ્યો હતો? શું મેં નહોતું કહ્યું કે મને ભરમાવશો નહીં?”
ત્યારે ઈશ્વર ભક્તે ગેહજીને કહ્યું, તારી કમર બાંધીને તથા તારી લાકડી તારા હાથમાં લઈને રસ્તો પકડ. કોઈ માણસ તને મળે તો તેને સલામ કરતો નહીં, અને કોઈ તને સલામ કરે તો તેને સામી સલામ કરતો નહીં. અને છોકરાના મોં પર મારી લાકડી મૂકજે. છોકરાની માએ કહ્યું, Jehovah ના જીવના તથા તમારા જીવના સમ કે હું તમને મૂકવાની નથી. તેથી તે ઉઠીને તેની પાછળ ગયો. ગેહજી તેની આગળ ચાલતો ગયો ને છોકરાના મોં પર લાકડી મૂકી, પણ નહીં કંઈ વાણી કે નહીં કંઈ ધ્યાન. માટે તેને મળવા પાછો આવીને તેણે ઈશ્વર ભક્તને એવી ખબર આપી, છોકરો જાગ્રત થયો નથી. એલિશા ઘરમાં આવ્યો ત્યારે જુઓ, છોકરો મૂએલો તથા તેના પલંગ પર સુવાડેલો હતો. તેથી તે અંદર ગયો ને બંને અંદર જઈને તેણે બારણું બંધ કર્યું ને Jehovah ની પ્રાર્થના કરી. અને પલંગ પર ચડીને તે છોકરા પર સૂતો અને એના મોં પર પોતાનું મોં, એની આંખો પર પોતાની આંખો, તેના હાથ પર પોતાના હાથ રાખ્યા અને પોતે છોકરા પર લાંબો થઈને સૂતો. અને છોકરાનો દેહ ગરમ થયો. પછી તે પાછો ઉતર્યો ને ઘરમાં આમ તેમ એક ફેરો ખાધો. પછી ફરીથી ઉપર ચડીને તે તેના પર લાંબો થઈને સૂતો. એટલે છોકરાએ 7 વાર છીંક ખાધી ને છોકરાએ આંખો ઉઘાડી. પછી એલિશાએ ગેહજીને બોલાવીને કહ્યું, એ સુનામીને બોલાવ. એટલે તેણે એને બોલાવી. જ્યારે એ તેની પાસે આવી ત્યારે એલિશાએ કહ્યું, તારા દીકરાને ઉઠાવી લે. પછી એ અંદર જઈને ભૂમિ સુધી નમીને એલિશાને પગે પડી ને તે પોતાના દીકરાને ઊંચકી લઈને બહાર ગઈ. એલિશા ફરી ગિલગાલ આવ્યો. તે વખતે દેશમાં મોંઘવારી હતી. પ્રબોધકોના પુત્રો તેની આગળ બેઠેલા હતા અને તેણે પોતાના ચાકરને કહ્યું, એક મોટું તપેલું ચડાવીને પ્રબોધકોના પુત્રોને માટે શેરવાવાળું શાક રાંધ. એક જણ શાક પાંદડું વીણવા માટે સીમમાં ગયો. તેણે એક જંગલી વેલો જોયો ને તે પરથી તેણે ખોળો ભરીને જંગલી ઇન્દ્રવર્ણા વીણ્યા. પછી તેણે આવીને તે શાકના તપેલામાં મોળી નાખ્યા, કેમ કે તેઓ તે ઓળખતા ન હતા.
તેથી તેઓએ તે બધા માણસોને ખાવા માટે પીરસ્યું અને તે શાક તેઓએ ખાવા માંડ્યું. ત્યારે એમ થયું કે તેઓએ બૂમ પાડી, હે ઈશ્વર ભક્ત, તપેલામાં તો મોત છે. અને તેઓ તે ખાઈ ન શક્યા. પણ એલિશાએ કહ્યું, ત્યારે આટો લાવો. અને તેણે તે તપેલામાં નાખ્યો. પછી તેણે કહ્યું, હવે લોકોને પીરસો કે તેઓ ખાય. હવે તપેલામાં નુકસાનકારક કંઈ રહ્યું નથી. બાલ શાલીસાથી એક માણસ આવ્યો. તે ઈશ્વર ભક્તને માટે પ્રથમ ફળનું અન્ન એટલે જવની 20 રોટલી ને અનાજના તાજા કણસલા પોતાની જોડીમાં લાવ્યો. અને એલિશાએ કહ્યું, લોકોને આપ કે તેઓ ખાય. તેના ચાકરે કહ્યું, શું હું આ 100 માણસોની આગળ મૂકું? પણ તેણે કહ્યું, લોકોને આપ કે તેઓ ખાય, કેમ કે Jehovah એમ કહે છે, તેઓ ખાઈ રહેશે તોય તેમાંથી પડ્યું રહેશે. માટે તેણે શાક તેઓની આગળ મૂક્યું ને Jehovah ના વચન પ્રમાણે તેઓએ ખાધું, તેમ છતાં તેમાંથી કંઈક પડી રહ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, અહીં અત્યારે સુંદર તક આપી તમારા જીવન વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ બાપ. આ તમારો જીવન વચનો પ્રભુ ઠેર ઠેર પહોંચે પ્રભુ, લોકો સાંભળે પ્રભુ અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે શ્રોતાજનો સાંભળે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો. જે બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો પ્રભુ નાશમાં જઈ રહ્યા છે એ લોકોને પ્રભુ તમે તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. જે લોકો તમને ઓળખતા પણ નથી, અંધકારમાં ચાલી રહ્યા છે પ્રભુ, ત્યારે બાપ અમે એવા બાળકો માટે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમે તેઓને અજવાળાના દીકરા દીકરીઓ બનાવો. હા પ્રભુ પિતા, દાડા ભૂંડા છે પણ તમે અમારી કાળજી લો છો, અમારી ચિંતા કરો છો પ્રભુ, અને એમને રોજે રોજ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપાથી એમને ભરો છો. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. અમે શું માગ્યા, કારણ કે માગ્યા કરતી આગળ તમે સઘળું જાણો છો પ્રભુ અને સઘળું પૂરું પાડો છો. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ.
જે લોકોને પ્રભુ બાળકો નથી એવા માટે અમે ખાસ પ્રાર્થના વિનંતી કરીએ છીએ પ્રભુ, કે તમે તેઓને બાળકો આપો પ્રભુ. જે લોકોને પાત્ર નથી પ્રભુ, એ લોકોને પાત્ર મળી રહે એવું તમે થવા દેજો બાપ. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રભુ, જ્યાં જ્યાં પ્રભુ તમને લોકો ઓળખે છે, એ સર્વને તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે તમે અમને સાધનો આપ્યા છે એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર સત્કાર માને છે. આ સાધનો મારફતે પ્રભુ પિતા આજે અમે તમારા વચનો વાંચી રહ્યા છે અને એ લોકો સાંભળી રહ્યા છે, એના માટે પણ તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. ત્યારે બાપ, દરેકને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ પ્રભુ તમે જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરજો પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથેના પાસે રહેજો. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.